નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. આજના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજે સતત બીજા દિવસે રાજ્યમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. સમગ્ર ગુજરાતમાં આંધી વંટોળા જોર જોવા મળી રહ્યું છે, જ્યારે ઘણી જગ્યાએ ધોધમાર વરસાદ પણ પડી રહ્યો છે. આજે સાંજે સાત વાગ્યા સુધીની આગાહી સામે આવી છે, જેમાં સાંજે સાત વાગ્યા સુધીમાં ગુજરાતમાં માવઠાની આગાહી છે. આ દરમિયાન ત્રેવીસ જિલ્લાઓમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવેલી છે. સાથે જ દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, અમદાવાદ, મહેસાણા, બોટાદ, ભાવનગર, સુરેન્દ્રનગર, રાજકોટ, જૂનાગઢ, અમરેલીમાં વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે. રાજ્યમાં ભર ઉનાળે આગાહીના પ્રમાણે હવામાનમાં પલટો આવી રહ્યો છે. ગઈકાલથી શરૂ થયેલા માવઠાનો સિલસિલો આજે પણ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને આંધી વંટોળાને કારણે નુકસાનીના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. આજે અરવલ્લી, સાબરકાંઠા, ભાવનગર, વલસાડમાં વરસાદની શક્યતાઓ છે, તો ક્યાંક ક્યાંક ભારે પવન સાથે પણ કરા પડવાની પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે. હવામાન વિભાગે આજથી આગાહી પ્રમાણે ગુજરાતમાં હજુ ચાર દિવસ વરસાદી માહોલ રહેવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. આજથી સોળમી સુધી ગુજરાતમાં વરસાદ રહી શકે છે. તો આજે વલસાડમાં કરા સાથે વરસાદ સાથે જ અંબાજી, અરવલ્લીમાં બપોર બાદ ધોધમાર વરસાદની શક્યતાઓ. આ સાથે જ ગુજરાતમાં હજુ ચાર દિવસ વરસાદી માહોલ રહી શકે છે. આજથી સોળમી મે સુધી ગુજરાતમાં વરસાદી માહોલ છવાયેલો રહી શકે છે. રાજ્યના અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવો વરસાદ પડી શકે છે. આ સાથે જ રામાશ્રય યાદવે જણાવ્યું કે આજે અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટા ઉદેપુર, સુરેન્દ્રનગર, રાજકોટ, વલસાડ, ડાંગ અને દાદરાનગર હવેલીમાં ગાજવીજ સાથે છૂટાછવાયા વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગે ચૌદ મે એટલે કે આજે રોજ અમદાવાદ, આણંદ, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, ભરૂચ, સુરતમાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે છૂટાછવાયા વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી છે. તો જોઈએ પંદરમી મેના રોજ બનાસકાંઠા, ગીર સોમનાથમાં ગાજવીજ સાથે છૂટાછવાયા વરસાદની આગાહી છે. આ સાથે જ બનાસકાંઠા અને ગીર સોમનાથમાં છૂટાછવાયા સ્થળોએ વરસાદી આગાહી છે. તો સોળમી મેના રોજ માત્ર બનાસકાંઠામાં છૂટાછવાયા ગાજવીજ સાથે વરસાદ વરસી શકે છે.
હવામાન વિભાગની આગાહી પ્રમાણે પવનની ગતિ પાંચથી દસ કિલોમીટરની પ્રતિ કલાકે ફૂંકાશે. ઉત્તર પશ્ચિમ મધ્યપ્રદેશમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થવાને કારણે વરસાદી માહોલ છવાયો છે. બે દિવસ બાદ ફરી એક વખત તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી તાપમાનમાં વધારો થઈ શકે છે. તો બસ આજની ત્યાં આટલી જ અપડેટ. ફરી મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી બન્યા રહેજો khedut khabar યુટ્યુબ ચેનલમાં.